આપ જોઈ રહ્યા છો Spark Today News. પાકિસ્તાનમાં ઘૂસીને ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે અને તેના પડઘા Vadodara માં પણ પડી રહ્યા છે. Vadodara ના યુવાનોએ પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર બાળ્યા છે. પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી પાકિસ્તાનના ધ્વજ અને પોસ્ટર બાળવામાં આવી રહ્યા છે. યુવાનો કહી રહ્યા છે કે પાકિસ્તાનનો અંત કરવાનો સમય આવી ગયો છે. ભારતીય સેના અને સરકાર સાથે આજે આખો દેશ ઊભો છે. પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને તેઓને જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. પાકિસ્તાન ભારતના ગૂંઠણીએ પડી ગયું છે.
મુર્દાબાદ, મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! અરે ભાઈ, ખતમ કરો, ખતમ કરો! પાકિસ્તાન કો ખતમ કરો! અરે ખતમ કરો ભાઈ, ખતમ કરો! પાકિસ્તાન જિંદાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! બોલો ભારત માતા કી જય! મુર્દાબાદ, મુર્દાબાદ! પાકિસ્તાન!
જી બિલકુલ, આજે એમએસ યુનિવર્સિટીની અંદર બધા જ વિદ્યાર્થીઓ એક થઈને આજે પાકિસ્તાનના ઝંડાને સળગાવીને એને રાખ કરી દેવામાં આવ્યો છે. અને આ વિદ્યાર્થીઓ ખાલી ને ખાલી એટલું જ બતાવવા માંગે છે કે જો અમે વિદ્યાર્થીઓ થઈને તમારા ઝંડાને રાખ કરી દઈશું તો ભારતીય સેના ચોક્કસથી પાકિસ્તાનની સેનાને રાખ કરી અને મિટ્ટીમાં મિલાવી દેશે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ નવું ભારત છે, આ નવું ભારત લોહીનો બદલો લોહીથી લેશે અને પાકિસ્તાનને ઘૂંટણા બળ પર નીચે બેસાડી દેશે.
આજે ખૂબ જ સુકૂન મળે છે આ ધ્વજ બાળીને. અને બીજું કે હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરેજીનું એક વાક્ય હતું કે પાકિસ્તાન જે રીતની કાયરાના હરકત કરે છે, દર વખતની જેમ આતંકવાદી હુમલો કરે છે, ત્યાંના જ સૈન્ય દ્વારા એ લોકોને સાથ સહકાર આપવામાં આવે છે, તો એક વારમાં પૂરું કરો. દર વખતે આપણે આપણા જવાનો ખોઈએ છીએ, આપણા સિવિલિયન્સ આપણે ખોઈએ છીએ, તો એક વારમાં પૂરું કરવા બાળા સાહેબનું વાક્ય હતું. અને એ બાળા સાહેબનું વાક્ય આજે સૈન્ય દ્વારા હું તો કહું છું સાકાર કરો, કારણ કે જે રીતની કાયરાના હરકત જે કહેવાય છે, જે પાકિસ્તાન દ્વારા કરવામાં આવી રહી છે, એ ખૂબ શર્મસાર છે. કારણ કે આપણે જે એટેક કર્યો એમના જે 9 ઠિકાના પર, જે એના પર પણ એ નવે નવ એ ટેરરિસ્ટ એટેક, એ ટેરરિસ્ટ એ લોકો એક્ટિવિટી કરતા હતા, ત્યાં ટ્રેનિંગ આપતા હતા, આપણે ત્યાં કર્યું છે. આપણે પાકિસ્તાનના કોઈ સિવિલિયન્સ પર આપણે એટેક નથી કર્યો, આ મહત્ત્વની વાત છે. પણ હવે એ લોકો દ્વારા જે એટેક કરવામાં આવ્યો છે આપણી પર, એ આપણા સિવિલિયન્સ પર, આજુબાજુ કાશ્મીરમાં રહેતા બધા એ લોકો પર કરવામાં આવી રહ્યો છે. એટલે હવે એ લોકો ઈચ્છે જ છે કે હવે તમે યુદ્ધ કરો, આર્યા પાર કરો. તો હું તો તમારા માધ્યમથી એક જ કહું છું કે ભાઈ, આખો Gujarat નો, ઇન્ડિયાનો, Vadodara બધા જ નાગરિકો તમારી સાથે જ છે, સૈન્ય સાથે છે. હવે આરપારની યુદ્ધ કરો અને આપણો તિરંગો ત્યાં લહેરાવો અને આખો કબજો કરો, પાકિસ્તાનને દેશથી નાબૂદ કરી નાખો નકશામાંથી.
ગત રાત્રિએ પાકિસ્તાને હુમલો કર્યો, તમામ ડ્રોન જે કેમેરા છે આપણા દ્વારા તોડી પાડવામાં આવ્યા, શું કહેશો?
આ આપણી તાકાત કહેવાય.
આપણી સૈન્યની તાકાત કહેવાય. તમે વિચાર કરો, એક લેડી આપણે અહીંની Vadodara નું ગૌરવ કહેવાય, એ છોકરી ત્યાં જઈને આજે આ રીતનું આખી એર સ્ટ્રાઇક કરીને આવ્યા છે અને ખૂબ ખૂબ ગર્વની વાત કહેવાય. તો હવે તમે વિચાર કરો કે આ પાકિસ્તાન જે ખોટા ખોટા ડ્રોન ઉડાવીને એ કરે છે, આનું કોઈ જ મહત્ત્વ એ નથી, આપવા જેવું નથી અને એ લોકો કોઈ દિવસ આગળ વધે પણ નહીં. જે રીતના પાસે ઇન્ડિયા ટેકનોલોજીમાં આગળ છે, ઇન્ડિયા એટલી સક્ષમ છે કે આવા નાના નાના હુમલા કોઈ ફરક નથી પડે, ઉલટો એ લોકોને જબરદસ્ત જવાબ મળ્યો છે. તમે જોઈ શકો છો, સવારથી આપણે મીડિયામાં જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છે, એક એરક્રાફ્ટ એમના બી બધા એરક્રાફ્ટ બી આપણે ઉડાવ્યા છે. તમે વિચાર કરો કે કેટલી ખરાબ હાલત પાકિસ્તાનની અત્યારે સ્ટાર્ટિંગમાં થઈ છે. તો હું તો કહું છું કે હવે યુદ્ધનો વિરામ થઈ ગયો છે, શંખનાદ થઈ ગયો છે, તો યુદ્ધ કરો, અમે બધા તમારી સાથે છે.
ભારતનો જે વળતો જવાબ છે ને, એ જોઈને મને અટલ બિહારી વાજપેયીજીની અમુક પંક્તિઓ યાદ આવે છે. એમને એક પંક્તિ લખી છે, 15 અગસ્ત કા દિન કહેતા હૈ આઝાદી અભી અધૂરી હૈ. અને એની જ અમુક છેલ્લી લાઈનો છે કે દિન દૂર નહીં ખંડિત ભારત કો પુનઃ અખંડ બનાએંગે, દિન દૂર નહીં ખંડિત ભારત કો પુનઃ અખંડ બનાએંગે, ગિરગિટ સે ગારો પર્વત તક હમ આઝાદી પર્વ મનાએંગે. અને આ જે ભારતીય સેનાએ વળતો જવાબ આપ્યો છે અને સક્ષમ નેતૃત્વ જે આપણું રાષ્ટ્રીય કક્ષાએ બેઠું છે, તો હું ખાલી એટલું જ કહેવા માંગીશ કે પાકિસ્તાન તક જાએંગે, આતંકવાદ મિટાએંગે. જ્યારે વિદ્યાર્થી તરીકે વિદ્યાર્થી પરિષદ સાથે પરિચય થયો ત્યારે એક નારો બહુ ધ્યાનમાં આવ્યો કે ભાઈ, જહાં હુએ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા હૈ, વો સારા કા સારા હૈ, વો કશ્મીર હમારા હૈ. એના સાથે એનો પાછળનો ભાગ કંઈક એવો હતો કે જહાં હુએ બલિદાન ભગતસિંહ વો લાહોર હમારા હૈ, વો સારા કા સારા હૈ, વો લાહોર હમારા હૈ. તો ભગતસિંહની જે કર્મભૂમિ છે લાહોર, એને આપણા સાથે ભેળવવાની આ સુવર્ણ તક ભારત સરકારને મળી છે અને ભારતીય આર્મી એ સક્ષમ રીતે એ તકને ઝડપી પાડવા માટે તત્પર જ છે અને એના માટે દરેક યુવાન અને દરેક ભારતનો નાગરિક ભારત સરકાર અને ભારતીય આર્મી સાથે છે.
આ વિદ્યાર્થીઓ દ્વારા ભારતના જે ફ્લેગ છે તે બાળવામાં આવ્યા.
આ વિદ્યાર્થીઓ દ્વારા પાકિસ્તાનના જે ફ્લેગ બાળવામાં આવ્યા છે, તો એના માટે ખાલી એટલું જ કહેવા માંગીશ કે દર વખતે પાકિસ્તાન જ્યારે ધર્મને લઈને ભાગલા પાડે છે ત્યારે ભારત, Gujarat અને Vadodara ની જ એક છોકરી જેનું નામ સોફિયા છે, એને જ પાકિસ્તાનમાં જઈને એરસ્ટ્રાઇક કરી છે. એટલે હંમેશા ધ્યાનમાં રાખવું કે આ આપણી જે લડાઈ છે એ આતંકવાદ વિરોધ છે અને પાકિસ્તાન વિરોધ છે.